100 વર્ષ પહેલા આપણા વડીલો જે મસાલા ખાંડીને બનાવતા ને એ જ મસાલા હું અત્યારે તમારા માટે લઈને આવી ગયો છું. આ અત્યારે જો હું કૃષ્ણમ મસાલામાં સુપેડી ગામની અંદર છું, જ્યાં તમને છે ને ભાઈ એકદમ સાફ કરેલા મસાલા મળશે, સાથે ખાંડણીયામાં ખાંડેલા, ઘટલામાં દળેલા. અત્યારે જો ઘટલા બતાય છે ને એની અંદર છે ને ધાણા જીરું છે, હળદર છે, એ બધું દળવામાં આવે છે અને એકદમ નેચરલ પદ્ધતિથી આ કામ થઈ રહ્યું છે. જેમ આપણા વડીલો પહેલા હાથેથી દળતા ને એ જ વસ્તુ આ અત્યારે મશીન દળી રહ્યું છે અને એ પણ આપણા દળતાને એ જૂની પદ્ધતિ પ્રમાણે અને એકદમ ધીમી આંચ ઉપર આ કામ થતું હોય છે. અને ત્યારબાદ છે ને ભાઈ જો મરચા પાવડર એને સ્પેશિયલ સાળવામાં આવે છે, જાડું હોય એકો નીકળી જાય અને ફાઇનલ મરચું જો અહીં નીકળી જાય છે. શુદ્ધ સિંગતેલમાં તેમને મોણ દેવામાં આવે છે અને ત્યારબાદ એનું પેકેજિંગ થાય છે અને આ પેકિંગ એકદમ તમારા માટે કમ્પ્લીટ છે. અહીંયા તમને કાશ્મીરી મરચું છે, રેશમ પટ્ટો મરચું છે, ત્યારબાદ તમને હળદર પણ મળી જવાની છે, એ પણ ઘટલા ઉપર દળેલી, ધાણા જીરું પણ ઘટલા ઉપર દળેલું, પ્રીમિયમ હિંગ પણ તમને મળી જવાની છે. અને વાત કરીએ ને તો આ બધા મસાલા અત્યારે આપણે જે દળ્યા ને એ બધું પેકેજિંગ અત્યારે કમ્પ્લીટ થયું છે. જે લોકોનો ઓર્ડર છે તેમના માટે કમ્પ્લીટ થઈ રહ્યું છે. હવે ભાઈ તમને માહિતી તો બધી મળી ગઈ છે, તમને એકડા એકથી વસ્તુ તમને બધી બતાવી છે. હવે જો તમારે ઘર માટે બારેમાસ ભરાય તેવા શુદ્ધ અને સારા ગુણવત્તાવાળા કૃષ્ણમ મસાલા મગાવવા હોય ને તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલા છે. હળદર પાવડર છે, ધાણા જીરા પાવડર છે, કાશ્મીરી મરચું છે, રેશમ પટ્ટો મરચું છે. આ કોઈ પણ મસાલા તમારે મગાવવા હોય ને તો એડ્રેસ નંબર આપેલા છે, કોલ કરીને આજે જ મગાવી લો કૃષ્ણમ મસાલા.